બેલગામમાં મનીષાબેન સુરતવાળાનો ભાઈ એ હુઈ ગયા લગભગ, એનું કામ પહોંચાડવાનું છે, પછી હુઈ જશે એ. હવે સૌથી પહેલાં અમારા પરિવારમાં તો અમારા મોટા ભાઈને ભાભી આવેલા હતા, એ લોકો શિબિર કરીને આવ્યા. પછી એમને ઘણું પૂછ્યું, ભાઈશ્રી અમે તમે શું શીખી આવ્યો મકાને શું હે, તારે જવાનું, અમે કોઈ નહીં ગઈ. પછી દિયા આવી મારી બેબી, એ એક આવી શિબિર કરી ગઈ, એને પૂછ્યું ભાઈ તું તો મારી બેબી હો, તું તો કે શું શીખી આવી, અમને કાંઈ કહેવાનું નથી, તમારે જાતે જવાનું. હાલો કીધું, બેગ લઈને હાલે આવ્યા, કીધું પેલી શિબિર આવી ગઈ. પછી પેલી શિબિર પર આવ્યા અને પછી મમ્મી પપ્પાનું બી થઈ ગયું. અમારા ઘરમાંથી લગભગ 10 10 જણા શિબિર એટેન્ડ કરી ગયા એ કોઈ બાકી નથી. અને હવે તો વારાફરતી વારાફરતી નંબર બે ઘેરેલી જ પડી હોય, જે જાય હા હું જઉં રહો સીધા રાઈટ. અને ટ્રેનની ટિકિટ અમે ભાઈશ્રી 4 મહિના પહેલાં કાઢેલી હતી, પણ તમે એકવાર કીધું હતું ને કે શિબિર ગાડીનો ઉપયોગ શિબિર માટે જ કરાય, એટલે અમારી આ બે ભાઈની ટિકિટો કેન્સલ કરીને ગાડી લઈને આવ્યા સ્પેશિયલ ગાડી.
પરેશભાઈ રામજીભાઈ પાગિયા રાજકોટથી. મારો ખાસ ફ્રેન્ડ છે કલ્પેશ, એને મને ભાઈશ્રી વિશે ઘણી બધી વાતો કરે. અમે રાતે બેસતા ત્યારે મિટિંગ કરતા, ત્યારે સત્સંગ ઘણા કરતા, અને મને ઘણી અંદરથી ઈચ્છા થતી કે આ ભાઈશ્રીની મારે મુલાકાત લેવી છે, પણ સમય સંજોગ વિશાદ ક્યારે મળી નહોતા શકતા. આ વખતે કલ્પેશે અને વૈશાલીએ કીધું કે આ સેમિનારમાં આવવાનું જ છે બંનેને, એટલે ફરજિયાત સેમિનારમાં ઘણું મને આમાં શીખવા મળ્યું છે અને મારે અંદરનું જે કંઈ છે એ મને ઘણું દેખાય છે.
હું મેરેજ કરીને જે અહીંયા આવીને તે મારું ફેમિલી આખું દાદા ભગવાનમાં હતું. મને ઘરમાં એકદમ શાંતિ હતી, પણ જે ભાઈશ્રી આવ્યા એના કરતાં વધારે શાંતિ મળી મને લાઈફમાં. ને હું શું હતી ને એ મને જાણવા મળ્યું. ઘરમાં બધા ભેગું કેમ રહેવું, શું કરવું એ બધું જાણવા મળ્યું. ને આખું ઘરનું વાતાવરણ એટલું મસ્ત થઈ ગયું ને કે આમ એના હારું ભાઈશ્રી thank you.
Vijaybhai Ramjibhai Chauhan, હું સુરતથી આવું છું ને ભાઈશ્રીના ટચમાં છેલ્લા 2-3 વર્ષથી છું. કરમલા પહેલું શિબિર એમને કર્યું હતું, પણ એનામાં હું નહોતો, મેનેજમેન્ટમાં હું હતો. પછી અહીંયા આ મારું ત્રીજું શિબિર છે ને ભાઈશ્રીને મળ્યા પછી મને એવો અનુભવ થયો કે હું ભગવાનને માનું છું, મૂર્તિમાં જોઉં છું, એના કરતાં મારા અંદર જ ભગવાન છે. એટલે મને મારા અંદર જ જોવાનો એ થયું કે ભગવાન મારી અંદર જ છે, હું મૂર્તિમાં ગોતવું ખોટું.
મારું નામ નીતા વિજયભાઈ ચૌહાણ, સુરત, જહાંગીરપુરા. મારી આ પાંચમી શિબિર છે. પાંચે પાંચ શિબિરમાં અનુભવ તો કહીને તો આ બધા કર્યા ને એમ ભાઈશ્રીના અનેકો અનેક રૂપ અમે જોઈ લીધા, અલગ અલગ, ને દરેક વખતે અલગ અલગ એનર્જી અને અલગ ઉર્જા જે અમે અહીંથી લઈને જઈ રહ્યા. અને અમારા જીવનની વાત કરું ને તો અમારું તો અસ્તિત્વ જ નહોતું. હું તો પૂરેપૂરી ખોવાઈ જ ગઈ હતી એમ કહીને તો ચાલે. આ ભાઈ સર કહે ને પડે પડે ગુમ હે કિસી કે પ્યાર મેં, ક્યાં હતા, શું કરતા હતા એ કાંઈ જ ખબર નહોતી, કોઈ જીવનની દિશા જ નહોતી, એટલી હદે ઓલવાઈ ગયા હતા. પણ ભાઈશ્રીના સંપર્કમાં રહેવાથી આજે અમારી ઉર્જા એટલી ખીલી છે. મારું ઘર, મારો પરિવાર, મારા હસબન્ડ, મારા છોકરા, ચારે ચાર જણા ખૂબ ખૂબ અમારા ઘરમાં શાંતિ છે અને ખૂબ ભાઈશ્રી તમારો ખૂબ ધન્યવાદ અને ખૂબ મારો દિલથી આભાર. અને આપણું આ વાઇટલ ફોર્સ જાગરણ સેન્ટરની ઉર્જા પૂરા જગતમાં ફેલાય મારી દિલથી પ્રાર્થના છે અને ઘણા બધા સાધકો આની સાથે જોડાય છે અને ખરેખર જરૂર છે એવી ખૂબ પરમાત્માને દિલથી પ્રાર્થના કરવી છે મારે.
ભાઈશ્રી એટલે મારા માટે તો ભગવાન જ, જે કહું એ બધું ભાઈશ્રી જ છે. પહેલાં શરૂઆતમાં મને ને માથાનો પ્રોબ્લેમ બહુ જ હતી. હું ભાઈશ્રી પાસે ગઈ કે ઘણા દવાઓ કરવા છતાં પણ ફરક ના પડ્યો. ભાઈશ્રી એ માથાના ઈલાજ માટેની કોઈ ટિપ્સ કે એવું કહેતા નથી, પણ ઘણું બધું એવું જાણવા મળ્યું કે એનાથી ઘણા બધા ફેર પડ્યા. શરીરની અંદર પણ ઘણી બધી બીમારીઓની ઓછી થઈ ગઈ. આજે બહુ બધું સારું એ બધી બધી રીતના પણ.
છે. હું રાજકોટથી છું. ભાઈશ્રી સાથે મારી 2થી 3 વખત મુલાકાત પહેલાં થઈ ગયેલી છે, પણ સેમિનારનો લાભ મેં આજે ફર્સ્ટ ટાઈમ લીધેલો છે. અને જે મેં આની પહેલાં યોગને ઘરે વૈશાલીબેનની ઘરે મેં શીખેલા યોગને, તેમાં મારું ધ્યાનમાં કેન્દ્રિત ન થતું, પણ આજે 2 દિવસથી અહીંયા મારું મન ધ્યાનમાં અને એમાં કેન્દ્રિત થવા માંડ્યું છે અને અમુક અમુક જે નવી નવી વસ્તુ જાણવા ઘણી ખરી મળી છે અને જીવનમાં એનો આનંદ પણ લેશું હવેથી નવા શક્તિ. અને ભાઈશ્રીનો ઘણો ઘણો આભાર એના માટે.
દીપકભાઈ બામાણી, હું સુરતથી. હું તો મારા જેઠ જેઠાણી થકી અહીંયા આવી છું, પણ આ જીવન પહેલાં નથી જીવી, હવે જીવવા શીખવું રહીએ જી. ભાઈશ્રીનો ખૂબ ખૂબ ધન્યવાદ.
ને મને અહીંયા લઈ આવ્યાવાળા મારા ફ્રેન્ડ જયશ્રીબેન છે. ભાઈશ્રીને તો ઘણો બધા મેં વિડીયો વગેરે જોયા હતા. મને આવવાનું તો મારે હતું, પણ આવી નહોતી શકતી અમુક કારણોસર. એ 2 દિવસમાં ઘણું બધું જાણવા મળ્યું, પણ આજ જે સેશનમાં જાણવા મળ્યું કે આપણા ઘરવાળા જ્યારે ગરમ થઈને આવે એના ભેગો ટોન આપણે કેવો કરવાનો, સાસુ ગરમ થાય એના ભેગો ટોન આપણે કેવો કરવાનો, તે એ બહુ ઘણું બધું આજે શીખવા મળ્યું અને એનું બેનિફિટ લેવાનું છે. એના મને ખૂબ ખૂબ આભાર.
ભાઈ સાંકલા, સુરતથી. હું અહીંયા થર્ડ ટાઈમ આવી છું. ફર્સ્ટ ટાઈમ મારા મમ્મીના કહેવા પ્રમાણે અહીંયા ઘડી આવી હતી અને ત્યારે તો ટોટલી બ્લેન્ક જ હતી. ભાઈશ્રી જે પણ સાધના કરાવતા, અગર બાય ચાન્સ કોઈ કલર ઇમેજિન કરવા કહેતા તો એ બધું બ્લેક જ દેખાતું, એક બી કલર ઇમેજિન થતો જ નહીં. ને આજે સવારે જે સાધના કરી તે પછી મતલબ આમ આંખ બંધ કર્યા પછી જે કલર કે આમ ચૂટકી વગર આમ કલર આમ આવે, તો એનાથી એટલું અનોખો જ અનુભવ હતો આજનો. તો એમ થયું કે આટલા સમયગાળામાં થોડોક આટલો ચેન્જીસ થતા હોય તો ખરેખર ભાઈશ્રી સાથે આપણે જોડાયેલા રહેવું જ જોઈએ. અને સંજોગો વસાત ખબર નહીં મારી સાથે શું થાય છે, 6 મહિનામાં હું 3 વખત આવી ગઈ. હું એપ્રિલ મહિનામાં જોડાઈ હતી, આજે ઓગસ્ટ મહિના સુધીમાં હું 3 વખત આવી છું. મારા ઘરમાં હજી બીજા કોઈને આટલો મોકો નથી મળ્યો, હું એકલી આવવાનો મોકો છે. એના માટે હું ભાઈશ્રીનો આભાર માનું છું. Thank you. જેટલો દિલથી આભાર માનું એટલો ઓછો છે. અને તમારી શિબિરનો લાભ મળતો રહે. બધાને ખબર જ છે કે ભાઈશ્રીના દરેક શિબિરમાં બધી જ વસ્તુ ટોટલી અલગ જ હોય. અમુક વખત એમ થાય કે ચાલ આપણે પ્રિપેર થઈને જઈએ તો આપણે કોઈ બી સવાલ પૂછશે તો આપણે આનો જવાબ આપી દેશું, પણ દર વખતે આવે એટલે કંઈક નવું જ હોય, એક બીના આપણી પાસે જવાબ જ ના હોય, બધું નવી જ વસ્તુ હોય. એના માટે તમારો આભાર માનું છું.
મારા પ્રણામ. મારું નામ પ્રિન્સ ધીરજભાઈ પટેલ છે. મારું અહીંયા પ્રથમ શિબિર છે. એકચ્યુઅલી અહીંયા આવવા પહેલાં મને થોડું ઘણું નોલેજ હતું કે એનર્જી શું છે, પોઝિટિવ, નેગેટિવ, અવકાશ અને ઘણી બધી વસ્તુ એમ. પણ પરંતુ અહીં આવ્યા પછી ખબર પડી કે મતલબ મારા જે ગુમ થયેલા જે ડોટ્સ હતા એ ભાઈશ્રીએ કનેક્ટ કર્યા છે. તો હું આશા રાખું છું કે હું હજુ ઘણા બધા મારા સવાલ તમારી પાસે, મતલબ એમના જવાબ મારે લેવાના બાકી છે. તો હું તમારા કોન્ટેક્ટમાં રહીશ. હા, એ તો લઈશ જ. અને આપ મતલબ અમારા સૌના ભાઈશ્રીને સત સત પ્રણામ. અને આભાર.
થોભો થોભો, હજી ઘણું બધું આગળ છે, જોયા રાખો. આનો પછીનો પણ વિડીયો સરસ જ છે.